હંગામી આવાસ રેલવે ફાટક પાસે આવેલ મંદિર તથા દુકાનમાંથી થયેલ ચોરીના આરોપીને પકડી પાડતી ભુજ બી ડિવિઝન પોલીસ.
ભુજ શહેર બી ડિવિઝન પોલીસ હંગામી આવાસ રેલવે ફાટક પાસે આવેલ મંદિર તથા દુકાનમાંથી થયેલ ચોરીના વણશોધાયેલા ગુનાને શોધીને આરોપીને પકડી તમામ મુદ્દામાલ રિકવર કરતા, જેમાં પકડાઈ ગયેલ આરોપી છે સમીર અબ્દુલ રજાક ખલીફા, ઉંમર વર્ષ 21, જેઓ હાલ હંગામી આવાસ ભુજ મૂળ મધ્યે રહે છે, છેલ્લી શેરી આહિરવાસ નાગોર મધ્યે રહે છે. જેમાં રિકવર કરેલ મુદ્દામાલ છે દશામાની ચાંદીની મૂર્તિ 2, આશરે કિંમત રૂપિયા 24,000, ચાંદીની સાંડળીઓ 7, આશરે કિંમત રૂપિયા 48,000, મંદિરમાં લાગેલ સીસીટીવી કેમેરાનું ડીવીઆર રૂપિયા 1000, બીડીના પેકેટ, સિગારેટના પેકેટ, વિમલના પેકેટ ભરેલ થેલો આશરે રૂપિયા 10,000, એન્ડ્રોઈડ મોબાઈલ નંગ કિંમત રૂપિયા 10,000. આમ કુલ મુદ્દામાલ 93,000નો રિકવર કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.